સોમનાથ મંદિરના કોરિડોર પ્રોજેક્ટનો વિરોધ યથાવત છે. આજે પણ પ્રભાસમાં મહિલાઓએ સૂત્રોચ્ચાર કરીને પોતાના ઘર નહીં છોડવાની માંગ કરી હતી. તેમણે સોમનાથ ટ્રસ્ટ પાસે અન્ય ખાલી જમીન પર કોરિડોર બનાવવાની અથવા ત્યાં મકાનો બનાવી આપવાની રજૂઆત કરી. મહિલાઓ અને અતિથિગૃહના સંચાલકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. તે દરમિયાન જિલ્લા વહીવટીતંત્રની એક ટીમ સ્થળ પર આવીને કામગીરી કરી હતી.
સોમનાથ આવ્યું જ. આ ગરીબ માણસ આ ઓલામાં જ આવ્યું જ. બધી દુનિયાએ બાપાને લઈ આવ્યા ને બાપા અત્યારે અમને કાઢી મૂકે. અમારી પાસે 5 રૂપિયા નથી. યા મકાન તો 250, 300, 300 વર્ષ પહેલાના અમારા મકાનમાં અમે રહીએ જ. અત્યારે 30-30 હજાર રૂપિયો બોલે જ ગજનો, તો અમને તમે 11,000, 20,000 આપો તોય અમારે નથી જોતા. 20,000 આપે તોય નથી જોતા. અમારે દેવું જ નથી. તમે ગમે એમ બનાવો, તમે તમારી વંડી વારી લો છેટ સુધી, તમારા ઓલા એંગલ વારી લો, બાકી અમે ખાલી તો કરવાના જ નથી.
સોમનાથમાં જોઈએ એટલી જગ્યા છે, તમે યાં બનાવો.
હા, શમશાન કાઢી નાખવી, ત્યાં ફલાણા કાઢી નાખવા જ ને. એ જે બોલતો હશે એને કોઈ દી મરવું જ નથી.
ભગવાનને પૂરી દે જાય ક્યાં?
નીતાબેન ચાવડા. અમે ભોયવાડામાં જ રહીએ છીએ. પેલા સરકારના માણસો બધા ટ્રસ્ટ વાળા આવે છે અહીંયા, વારે ઘડી અમને હેરાનગતિ કરે છે અને એમ કે આધાર કાર્ડ આપો, પાન કાર્ડ નહીં, પાન કાર્ડ આપો, બેંક બુક્સની ઝેરોક્સ આપો તમારી, અમે એમાં પૈસા નાખી દઈશું. એકાઉન્ટ નંબર માંગે છે. અમારે કોરિડોર અહીંયા કરવો જ નથી, તો અમારે અમારા મકાન આપવા જ નથી. અમારે અહીંયા જ રહેવું છે, અમારે અહીંયા ને અહીંયા જ રહેવું છે, અહીંયા જ મરશું ને અહીંયા જ જીવશું અમે.
અમારે અમારા મહાદેવને છોડીને ક્યાંય નથી જવું.
અમે ક્યાંય નહીં જઈએ. કોરિડોર બંધ.
ચાર ચાર વર્ષ, ચાર ચાર પેઢીની રહેણાંક છે, એ અમે છોડવા માંગતા નથી. અને કોરિડોરની સોમનાથ ટ્રસ્ટને કોઈ જરૂરિયાત નથી. એ લોકો પાસે સફિશિયન્ટ જગ્યા છે જ. સાંકળ હોય ત્યાં કોરિડોર કરો એ બરોબર છે. અહીંયા કોઈ જાતની સાંકળ છે જ નહીં, છતાંય એ બધે સરકાર દબાણ લઈ આવીને બધાના મકાન લઈ લેવા માગે છે. એ મંજૂર નથી પ્રજાને.
અને નોટિસ આપવાની.
નોટિસ પર કે કાંઈ આપ્યા વગર મકાન પાડી નાખે એ બિનકાયદેસર છે. કાયદેસર નોટિસ પહેલા મળવી જોઈએ ને મળે તોય અમારે અમારી જમીન તો આપવી જ નથી, ગમે તે થાય તોય.